નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકુમાર સાથે પરણ્યા બાદ Sindrella બહુ જ ખુશ હતી. એની ખુશહાલ જિંદગીમાં મુસીબતોનું વહેતું ઝરણું લાવવા માટે એની સાવકીમાં અને બહેનોએ એક નવો પ્રયાસ કર્યો. રાજકુમારને જાણ થતાં એમણે તેઓને સજા કરવાનું વિચાર્યું, પણ સિન્ડ્રેલાની રિક્વેસ્ટને માન આપતા રાજકુમારે સજા રૂપે મૃત્યુદંડને બદલે દેશ નિકાલનો આદેશ આપી દેશની બહાર કાઢી મૂક્યા. દેશ નિકાલ મેળવી સાવકીમાં વધુ રોષે ભરાઈ અને એનો બદલો વાળવાની સોનેરી તક શોધતી રહી. બે એક વર્ષ બાદ સિન્ડ્રેલાએ એક રૂપાળા રાજકુમારને જન્મ આપ્યો. રાજકુમારમાં રાજમહેલમાં સહુ ખૂબ જ ખુશ હતા. નીલપરી પણ રૂપાળા રાજકુમારને આશીષ આપવા આસમાનમાંથી નીચવા ઉતરી રહી હતી. નીલપરીને ધરતી પર આવતી જોઈ દુષ્ટ પરાને પોતાનો બદલો પૂરો કરવાનું વચન યાદ આવતા જ એણે નીલપરુને પોતાની જાદુથી ધરાથી દસ ફૂટના અંતરે હવામાં જ ફેંકી દીધી, હવામાં જ કેદ કરી દીધી અને પોતે બ્લેક ફેરીનું રૂપ ધારણ કરી સિન્ડ્રેલાના બાળકને શુભાશીષ દેવાને બદલે બદદુઆ આપવા લાગ્યો. હે રૂપાળા રાજકુમાર, તારા માતા પિતાને તારા આ રૂપ પર ગર્વ છે, એટલે જ તને અભિશ્રાપ આપું છું કે તું જેટલો રૂપાળો છે એટલી જ તને કદરૂપી કન્યા મળશે. તને એની સાથે પ્રેમ વિવાહ મજબૂરીમાં કરવાનો વારો આવશે અને જો તું એની સાથે વિવાહ નહીં કરે તો તું બદસુરત થઈ જઈશ અને કોઈ તારી સાથે વિવાહ કરવા રાજી નહીં થાય. તું પણ મારી ફ્રેન્ડ્સની જેમ તડપતો રહીશ. તારા પિતાની સજા હવે તું ભોગવીશ. હા હા હા. શ્રાપ આપી બ્લેક ફેરી ત્યાંથી રવાના થઈ ગઈ અને ત્યાંથી સીધી એ સિન્ડ્રેલાની સાવકીમાં અને સાવકી બહેનોને મળી પોતાના થકી રૂપાળા રાજકુમારને મેળવા મળેલા શ્રાપ વિશે વિગતવાર જાણકારી આપી. સાવકીમાં અને બહેનોએ દુષ્ટપરાને આશ્વાસન આપ્યું કે આગળનું કામ તેઓ પૂરું કરશે અને એનો બદલો પૂરો કરશે.
નીલપરી જેમ તેમ દુષ્ટપરાના ચુંગલમાંથી છૂટી સિન્ડ્રેલાના બાળકને શ્રાપથી મુક્ત થવાના આશીષ આપવા દોડી અને એણે સિન્ડ્રેલાને કહ્યું, Sindrella દીકરી, મને આવવામાં જરા મોડું થયું, મને માફ કરજે, પણ જે થયું એ કેટલેક અંશે સારું થયું છે કે એ દુષ્ટ પરા પહેલા આવી ગયો. હવે એના શ્રાપનો તોડ હું આપું છું. હે રૂપસુંદરી, કદરૂપી કન્યાને પરણ્યા બાદ જ્યારે એ આ હવેલી હેલોવીનને પોતાના માથા પર પહેરશે કે એ દુનિયાની સર્વોત્તમ સુંદરી બની જશે. હા, પણ Sindrella પણ શબ્દ સાંભળી દુઃખી થઈ ગઈ. પણ શું નીલપરી? પણ એ પછી એ તારી મહેરબાનીઓ ભૂલી જશે અને એ માટે તારે અને એણે સત્કર્મો કરવાના રહેશે, જરૂરિયાતમંદની મદદ કરવાની રહેશે. એ જ બધા પછી સુંદર રૂપસુંદરીને તારી પ્રેમ કહાની યાદ દેવડાવશે અને તમે સુખી જીવન જીવવા મુક્ત બનશો. Sindrella અને રાજા બંને નીલપરીનો આભાર માનવા લાગ્યા અને વચન આપ્યું કે જે તમે કહ્યું એવું જ અમે રૂપસુંદરીને કરવા કહીશું. તથાસ્તુ કહી નીલપરી ત્યાંથી વિદાય લીધી. રૂપસુંદરી રૂપસુંદર દિવસે ને વધ દિવસે ન વધે એટલો રાતે વધી મોટો થતો જતો. એમ જ સ્વભાવે દયાળુ, પ્રેમલ તેમજ આજ્ઞાકારી બનતો ગયો. પ્રજાની રક્ષા તથા એમના હિત માટે અને પોતાના રાજ્યમાં સહુ ક્ષેમ કુશળ છે કે નહીં એ જોવા કાજે રોજ રાતે વેશ પલટો કરી રાજ્યમાં ફરવા નીકળતો. રોજની જેમ જ આજે પણ એ રાજ્યમાં અને આસપાસના વિસ્તારમાં ફેરફટકો મારવા નીકળ્યો હોય હોય છે કે એણે જંગલ તરફના વિસ્તારમાં એક સસલાની ચીસ સાંભળી. રુદનના અવાજની દિશા તરફ જતા જોયું તો એક બરફ જેવું શ્વેત સસલું કાંટાળા છોડવા વચ્ચે ફસાયેલું હતું. રૂપસુંદરે એ સસલાને કાંટાળા છોડવામાંથી હળવેકથી બહાર કાઢ્યું. પોતાની પાસેનું પાણી પીવડાવી પોતાના ખેસનો એક ટુકડો ફાડી એને પાટાપિંડી કરી એના ઘર સુધી મૂકી આવ્યો. સસલાએ આભાર વ્યક્ત કરતા વરદાન આપ્યું, મુસીબતમાં મને યાદ કરજે, જરૂરથી હું મદદરૂપ થઈશ.
રૂપસુંદર સસલાની વિદાય લઈ જંગલમાંથી બહાર નીકળવાનો માર્ગ શોધવા લાગ્યો, પણ અમાસની રાત અને એમાં સસલાને મદદ કરવા પાછળ માર્ગ ભૂલી ગયો. ત્યાં એક બાજુ પક્ષીની બૂમ કાને અથડાઈ. બૂમ તરફ દોડતો ભાગતો પહોંચ્યો. જઈને જોયું તો બાજ પક્ષીની ચંખમાં ચંચમાં વચ્ચોવચ્ચ સ્ટારફિશ ફસાયેલી હતી. ન ગળી શકાતી હતી કે ન ઉલટી કરી બહાર ફેંકી શકાતી હતી. રૂપસુંદરે બાજ પક્ષીને એની પીઠ પર બૂમો માર્યો અને સ્ટારફિશ ચાંચમાંથી બહાર તરફ ફંગોળાઈ. બાજ પક્ષીને ખૂબ રાહત થઈ. રૂપસુંદરે બૂમો મારવા બદલ ગુંબો મારવા બદલ માફી માંગી કે બાજ પક્ષીએ એને આશીષ આપ્યા. મુસીબતમાં યાદ ફરમાવજે, બનતી સઘળી મદદ હું કરીશ. આભાર વ્યક્ત કરી રૂપસુંદર સવાર પડવાની રાહ જોતો ત્યાં બેસી રહ્યો. સૂર્યનું પહેલું કિરણ ફૂટે એ પહેલા એણે એક પતંગિયાને પોતાની પાંખો ફડફડાવી ફૂલમાંથી બહાર નીકળવાનો પ્રયાસ કરતા જોયું, પણ પુષ્પ હજી ખીલ્યું ન હતું અને સૂર્ય પણ આજે વાદળો વચ્ચે ઘેરાયેલો હતો. રૂપસુંદરે પુષ્પની એક પંખુડીને કષ્ટ આપ્યા વગર ઊંચી કરી કે પતંગિયું એમાંથી બહાર નીકળી ગયું અને રૂપસુંદરને મદદ થવાનું વચન આપી ફુર કરતું ઉડી ગયું. સૂર્યના આગમનથી રૂપસુંદરને એના મહેલ તરફ જવાનો માર્ગ સ્પષ્ટ થયો અને એ ઝડપથી મહેલ તરફ દોડવા લાગ્યો. રસ્તાની કોરે એક સ્ત્રીને ટૂંટિયું વાળી થરથર કાંપતી જોઈ રૂપસુંદરને દયા આવી ગઈ. એણે પોતાનું ઉપરણું એને ઓઢવાનું આપ્યું, છતાંય એની ઠંડક દૂર થઈ હોય એવું લાગ્યું નહીં. એટલે રૂપસુંદરે પોતાની ધાબળો પણ એને ઓઢાડ્યો, છતાંય એ સ્ત્રી હું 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 કરી થરથરી રહી હતી. આખરી વસ્ત્ર તરીકે રૂપસુંદર પાસે હવે માત્ર એની ધોતર હતી. ધોતર કાઢે તો એની પાસે ખુદને ઢાંકવા યોગ્ય માત્ર સાફો જ ખેસ રહે. પોતાની પરવા કર્યા વગર રૂપસુંદરે પેલી સ્ત્રીને પોતાની ધોતર ઓઢાડી અને પોતે સાફો ઓઢી મહેલ ભણી દોડવા લાગ્યો. પેલી થર થર કાંપતી સ્ત્રીને રૂપસુંદર ગમી ગયો. બે ત્રણ દિવસના અંતરાલ બાદ રૂપસુંદર ફરી વેશ પલટો કરી ફરવા નીકળ્યો. આજે પણ એણે તે દિવસની જેમ જંગલ તરફનો માર્ગ પકડ્યો.
જંગલમાં દૂર દૂર સુધી ફરી વળ્યો, પણ કોઈ કરતા કોઈ ન મળ્યું. ન બાજ પક્ષી કે ન સસલું કે ન સ્ટ્રોબેરી રંગનું પતંગિયું. ઉદાસ થવાને બદલે રૂપસુંદર બીજા માર્ગ તરફ જવા નીકળ્યો. ત્યાં એની નજર પેલી સ્ત્રી પર પડી કે જે આજે પણ અર્ધનગ્ન અવસ્થામાં જ હતી. રૂપસુંદરને જિજ્ઞાસા જાગી. એણે પેલી સ્ત્રીને બોલવાનો બોલાવવાનો પ્રયાસ કર્યો, પણ પેલી સ્ત્રીએ આંખ આડા કાન કર્યા. રૂપસુંદરની ગુજુપ્સા વધવા લાગી જુગુપ્સા વધવા લાગી. એ સ્ત્રીને આજે પણ ધાબળો તથા ઉપરણું આપી મદદ કરવા મથ્યો. સ્ત્રીએ રૂપસુંદરનું મુખડું જોવા પોતાની ઓઢણી ચહેરા પરથી ખસેડી અને રૂપસુંદર એનો ચહેરો જોઈ ક્ષણભર માટે સ્તબ્ધ થઈ ગયો. નમણી આંખોવાળી એ કન્યાનો ચહેરો હૃદયથી વિશેષ કદરૂપો હતો. ઠેર ઠેર શીતળા માતાના ચાંઠાઓ હતા. ત્વચા ગોરી પણ કાતરથી ઉતરડાયેલી. દેહ પર અગણિત ઘાવ. એ ઘાવમાંથી પરુને પસ નીકળી રહ્યું હતું, જાણે રક્તપિત્તનો રોગ થયો હોય. રૂપસુંદરને પોતાની માતા Sindrella થકી જાણવા મળેલ દુષ્ટપરાનો એના પરનો શ્રાપ તથા નીલપરીના આશીષ યાદ આવ્યા અને એણે એ રોગી કન્યાને પોતાની પીઠ પર ઊંચકી રાજમહેલમાં લઈ આવ્યો. એની સારવાર માટે ઠેર ઠેરથી રાજવૈદ બોલાવ્યા, ઉપચાર કરાવડાવ્યા, પણ થોડું સારું થતું ને ફરી એથી વધુ પીડા તે કન્યા ભોગવતી. રૂપસુંદરે તે કન્યા થકી ઘણા નવા દાન પૂર્ણ કરાવ્યા. એનાથી બનતી દરેકે દરેક મદદ પણ કરાવડાવી કે જેથી એના દુષ્કર્મનું હજુ વધારાનું ફળ એને ન ભોગવવાનું થાય. ત્યાં એક સાધુ બાબાએ રૂપસુંદરને એની સાથે વિવાહ કરવાની ભલામણ કરી. રૂપસુંદર સેવાભાવી હતો, પણ સ્નેહ વગરના સંબંધમાં તિરાડ પડે જ એવું વિચારનારો હતો. ઘણી બધી આનાકાની બાદ રૂપસુંદરે પરાણે વિવાહ માટેની મંજૂરી આપી. રૂપસુંદર સાથે કદરૂપી કન્યાના રાજમહેલમાં જ વિવાહ થયા અને બીજે દિવસે તેઓ તાજમહેલના ઉદ્યાનમાં લટાર મારવા નીકળ્યા, જ્યાં એણે પેલું હેલોવીન જોયું. ઉત્સુકતાવશ એણે એ હેલોવીન પોતાના હાથમાં લીધું અને ત્યાં જોરથી પવન ફૂંકાયો. હેલોવીન એના હાથમાંથી નીચે પડવાની તૈયારીમાં જ હતું કે સિન્ડ્રેલાએ એને બચાવી લીધું અને તાજ પહેરાવતી હોય એમ એ હેલોવીન પેલી કન્યાના હાથમાં મૂક્યું, સોંપ્યું.
કન્યાએ હેલોવીનને પોતાના માથા પર ધારણ કરવા સાથે તેનો રોગ ગાયબ થઈ ગયો. તેનું સૌંદર્ય એને પાછું મળ્યું. એ રૂપવાન થઈ ગઈ અને બીજી જ પળે એ રૂપસુંદરના અહેસાસનો એની સેવા ચાકરી બધું જ ભૂલી ગઈ. સિન્ડ્રેલાએ કહી પોતાને દેશ જવાની તૈયારીઓ કરવા લાગી. રૂપસુંદરને યકાયક બાજ પક્ષી યાદ આવ્યો. એણે બાજ પક્ષીને ગોરા લગાવી અને બાજ પક્ષી એની સામે નતમસ્તક હાજર થયો. બાજ પક્ષીએ પેલી કન્યાને એણે કરેલા કુકર્મ યાદ દેવડાવ્યા. કેવી રીતે એ કન્યાએ સ્ટારફિશ બાજ પક્ષીના મોહમાં બળજબરી ઘુસાડી હતી કે જેને કારણે એનો જીવ જોખમમાં મુકાયો હતો અને ભલું થાય રૂપસુંદરનું કે એણે તત્કાળ એનો જીવ બચાવ્યો. કન્યાએ એની ભૂલ સમજાણી. એણે બાજ પક્ષીની ક્ષમા માંગી અને રૂપસુંદરનો આભાર માન્યો અને એ પોતાને દેશ જવા માટે રવાના થઈ. ત્યાં માર્ગમાં રૂપસુંદરે સસલાને અને પતંગિયાને યાદ કરી બંનેથી મદદ માગી. સસલાએ આવી કન્યા દ્વારા મળેલી તકલીફ તથા રૂપસુંદર દ્વારા મળેલી મદદ યાદ દેવડાવી અને કન્યાએ ક્રોધવેશમાં સસલાને પોતે જ કાંટાળા છોડવામાં ફેંક્યાનું કબૂલી ક્ષમા માગી. ફરી એકવાર રૂપસુંદરનો આભાર વ્યક્ત કર્યો. અંતે પતંગિયાએ આવી કન્યાના કાનમાં કંઈક ગણગણાટ કર્યો અને કન્યા માની ગઈ અને કાયમ માટે રૂપસુંદર સાથે સુખી જીવન વિતાવવા રાજી થઈ ગઈ. રાહુ શ્રાપ મુક્ત થયા. અચ્છાઈની જીત થઈ, બુરાઈની હાર થઈ અને બ્લેક ફેરી બનેલ દુષ્ટ પરાપર સાવકીમાં તથા બહેનોની માયાજાળમાંથી આઝાદ થઈ રૂપસુંદરના મહેલમાં સ્થાયી થઈ ગયો. સૌનું ભલું કરો તો અમારું બુરું ક્યારેય નહીં થાય. તેમજ પોતાના આનંદ ખાતર બીજાને તકલીફ આપવી ગુનો ગણાય અને ક્રોધાવેશમાં ક્યારેય કોઈ કાર્ય કરવું નહીં. સિન્ડ્રેલાએ રૂપસુંદર અને સ્વરૂપવાન કન્યાને આશીર્વાદ સાથે ચાર શિખામણ પણ આપી. ચાર શીખ. પહેલું, દુઃખમાં, ઉત્સાહમાં તથા ક્રોધમાં કોઈ નિર્ણય લેવા નહીં, એનાથી આપણું જ નુકસાન થાય. બીજું, આવેશમાં, અવેગમાં અને જોશમાં કદી કોઈ વચન આપવું નહીં, જેથી કરીને પાછળથી પસ્તાવવું પડે. ત્રીજું, સદૈવ બની શકે એટલું પોતાનું કાર્ય પોતે જ કરવું, બીજાના આશ્રિત ન રહેવું. અને ચોથું, હર હંમેશ બીજાની મદદ માટે તત્પર રહેવું. ત્યારબાદ Sindrella તથા તેના હસબન્ડ વાનપ્રસ્થાશ્રમ માટે નીકળી ગયા.
મિત્રો, તમને મારી આ Story ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ Story સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.